આજે ઉત્તરાયણનો પર્વ છે તો કાતિલ દોરીથી પક્ષીઓ ઘાયલ થતા હોય છે અને આવા ઘાયલ પક્ષીઓની સારવાર કરવા માટે સુરતની જીવદયા સંસ્થા દ્વારા ICU સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે, જેમાં ઘાયલ પક્ષીઓની સારવાર કરવામાં આવી રહી છે. અઠવાલાઇન્સ જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક સંઘ અને અશોક સોમ સંસ્થા surat દ્વારા કરુણા સંસ્થા ચોક બજાર મછલીઘરનું જૂનું કાર્યરત છે અને ઉત્તરાયણ પરના પવિત્ર તહેવાર નિમિત્તે ઘાયલ પક્ષીઓની સારવાર માટે એક્સેમી આઈસીયુ બનાવવામાં આવ્યું છે. છેલ્લા બે દિવસથી વાત કરીએ તો કરુણા સંસ્થાને ગઈકાલે અને કોલ પક્ષી બચાવવા માટે મળ્યા હતા. તેમણે પચાસથી વધુ વેન્ટિલેટર ખડે પગે હતા અને પક્ષી બચાવવામાં લાગેલા હતા. ત્યારે સરકાર દ્વારા પણ એક કરુણા અભિયાન ચાલુ કરવામાં આવ્યું હતું. ત્યારે આણંદથી ડોક્ટરોની ટીમ વીસથી વધુ અહીંયા પક્ષીઓની સારવાર માટે કરવામાં આવી છે. કરુણા સંસ્થા દ્વારા વાત કરીએ તો આજે ઉત્તરાયણની સુરતીઓને કરુણા સંસ્થા દ્વારા એક સંદેશો આપવામાં આવ્યો હતો, જેમાં ઉત્તરાયણ પછીની દિવસમાં પણ પતંગના દોરા ગમે ત્યાં ઝળકતા જોવા મળે તો તરત જ તેનો નિકાલ કરી દેવો જોઈએ, જેથી ઉત્તરાયણ પછી પણ કોઈ પક્ષી ઘાયલ ન થાય તે માટેની અપીલ કરવામાં આવી હતી.
ધરણેન્દ્ર પી સંઘવી, કરુણા ચંદ્ર અશોક સોમ સંસ્થા, surat.
શું કહેશો, ઉત્તરાયણ પર્વને લઈને કઈ રીતે આઈસીયુ આખું તૈયાર કરાયું?
ખરેખર કેવું તો એમ જોઈએ હેપી ઉત્તરાયણ, પણ અમે સાથે સાથે એટલું જ બી કહીએ કે સેફ ઉત્તરાયણ. કેમ કે અત્યારના જે ચાઇનાના દોરા વપરાય છે, કાચ પાયેલા જે નાયલોનના દોરા વપરાય છે ને હવે તો કોટનમાં બી એટલા હેવી કાચ પાયેલા અને ઈંડાથી પકાવેલા દોરા હોય છે, જેના લીધે આપણા હાથ કપાય છે, પછી આપણે મારો કાપોની ભાવના થાય છે. એટલે હવે સેફ ઉત્તરાયણ કેવું બી એટલું જ જરૂરી થઈ ગયું છે. અને એની સાથે સાથે પક્ષીઓ ઘવાય છે, માણસોના મૃત્યુ થાય છે. સરકારશ્રી બી ઘણા કાર્યો કરે છે, પણ પક્ષીઓ માટે અમે અહીં ચોક બજાર સ્થિતમાં એક ICU સેન્ટર ઊભું કર્યું છે. આપ બી એવા કોઈ પક્ષી ઘવાયેલા જુઓ તો કરુણા સંસ્થાનો નંબર છે nine eight two five two nine eight zero six three. આ નંબર પર ફોન કરો અથવા ચોક બજાર આપ લઈને આવો તો તુરંત એ પક્ષી બચાવવામાં સફળતા મળી શકે.
કેટલી ટીમ અહીંયા તૈયાર કરવામાં આવી છે પક્ષી બચાવવા માટે?
અત્યારે પચાસ સાહીઠ વોલેન્ટિયરો અને પંદર ડૉક્ટરોની ટીમ અમારી પાસે આણંદ વેટનરી કોલેજના ડૉક્ટરોની ટીમ તૈનાત છે.
અત્યાર સુધી કેટલા પક્ષીઓની સારવાર થઈ ચૂકી છે અને કેટલા આવવાની શક્યતાઓ છે?
ગઈકાલે વીસેક પક્ષીઓની સારવાર થઈ ચૂકી છે અને અત્યાર સુધીમાં સવારે આઠ પક્ષીઓ આવી ચૂક્યા છે.